બનાસકાંઠામાં છેલ્લા ત્રણ દિવસથી છેવાડા વિસ્તારમાં વરસાદે લોકોનું જનજીવન ખોરંભે પડ્યું છે. રોડ રસ્તા પર પાણી ભરાઈ જતા રસ્તા બંધ થતા વાહન ચાલકો અને લોકોની મુશ્કેલીમાં વધારો થયો. ભાભરના મેશપુરા રોડ પર ઢીંચણ સમા ત્રણ દિવસથી પાણી ભરાઈ જતા રસ્તા બંધ થઈ ગયા. મેપુરાથી આગળના ગામડાઓમાં જવાના રસ્તા વચ્ચે મોટા ખાડા પડતા ગામ લોકો આગળ કોઈ વાહન ન જાય તેવી સાવચેતી રાખી રહ્યા છે. તમામ રોડ રસ્તા બંધ થતાં સ્કૂલ જતી શિક્ષિકા, ભાભરથી અપડાઉન કરતી શિક્ષિકાઓને સ્કૂલ પહોંચવા મુશ્કેલી પડી રહી છે. ત્રણ દિવસથી લાઇટ, મોબાઈલ સેવાઓ ઠપ છે.
ચાતરા મેસપુરા ત્રણ દિવસથી વરસાદના કારણે આ પાણી ભરાઈ ગયા છે. એક તો ગામમાં તકલીફ છે, ગામમાં જવા માટેના રસ્તા બ્લોક થઈ જાય, બેનો બેઠી છે, ચાતરા જવરાતું નહીં, ખેતરમાં નુકસાન છે ખૂબ બધું, પાણી ખૂબ ભરાણ્યું છે, ગામમાં લાઇટ નહીં, પીવાનું પાણી નથી, ઢોરા કેટલા મરે છે, ચાર ઢોરોને ચાર લાખવા માટે નહીં, ચાતરા તો બિલકુલ જવરાતું નહીં, બેનો બેઠી છે વાટ જોઈને.
તંત્ર અહીંયા કોઈ પહોંચ્યું છે કે નહીં?
હજી કોઈ આવ્યું જ નહીં.
અહીંયા મામલતદાર, ટીડીઓ કે
આ મામલતદાર આવ્યા હતા, કાલે આવ્યા હતા, આજ તો હજી કોઈ આવ્યું નહીં.
એમણે એમણે કોઈ વ્યવસ્થા કરી ગામની અંદર?
મામલતદાર તો આવ્યા હતા. ના, કશું અધિકારી નહીં.
હાલ પરિસ્થિતિ કેવી છે ગામની?
પરિસ્થિતિ તો જવરાતું જ નહીં ગામમાં. ચાતરા ગામમાં જવા માટે બધી કોરાના રસ્તા તૂટી ગયા છે, ચારે કોરા તૂટી જાય, ચાતરા જવરાતું જ નહીં.
ગામ ગામની અંદર કેટલું પાણી ભરાયું?
ગામની અંદર કેળા સુધી પાણી છે.
ચાતરા મેસપુરા ગામમાં સોળ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. છેલ્લા ત્રણ દિવસથી પાણી ભરાઈ ચૂક્યા છે. રસ્તામાં હાલવા જવાનો રસ્તો સાફ નથી. બહેનોને નિશાળમાં જવા માટે તકલીફ પડે છે અને વત્તા ઢોરાને માલ તકલીફને માલને તકલીફ પડે છે. પાણી બહુ ભરી ગયા છે.
ગામમાં હાલ પરિસ્થિતિ કેવી છે?
ગામમાં હાલ પરિસ્થિતિ ખરાબ છે.
જવા માટેના રસ્તા બંધ થઈ જાય,
જવા માટે રસ્તો ખરાબ છે, બરાબર.
હમ.
વત્તા લાઇટ નથી, પાણી પીવા માટે તકલીફ છે. બધી રીતે તકલીફ છે.
ખેતી પાકોને
ખેતી પાકમાં તકલીફ છે. ગુવાર, જાર, કપાસ, એરંડા બધી રીતે તકલીફ છે.
એરંડા ખેતર ભરેલ પડ્યા.
ખેતર બધાય ભરેલ પડ્યા છે.
શું નામ તમારું?
મારું નામ મુકેશભાઈ છે.